गुजरात में आप खेलने के लिए आए हुए हो?
जी, दो हज़ार अठारह में हम आए थे सूरत में और वहाँ पे हम रनर अप रहे रहे थे।
उत्तर प्रदेश से की टीम से खेल रहा हूँ।
क्या कहोगे इस आयोजन के बारे में?
ये बहुत ही बेहतरीन आयोजन है। यहाँ पर हम उत्तर प्रदेश से आए हैं और
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર ખાતે દિવ્યાંગ ખેલાડીઓ માટે વ્હીલચેર નેશનલ લેવલની ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પ્રકાશભાઈ પટેલના સફળ નેતૃત્વ હેઠળ સંચાલિત સમગ્ર ઉત્તર ગુજરાતની સુપ્રસિદ્ધ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર ખાતે તારીખ પંદર માર્ચ બે હજાર ચોવીસના રોજ સમગ્ર ગુજરાતમાં સૌપ્રથમ વખત દિવ્યાંગ ખેલાડીઓ માટે નેશનલ વ્હીલચેર ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો. આ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે મહેસાણા જિલ્લાના સાંસદ શ્રીમતી શારદાબેન પટેલ, પેરા ઓલિમ્પિક કમિટી ઇન્ડિયાના એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર શ્રીમાન ચંદુભાઈ ભાટી, પેરા સ્પોર્ટ એસોસિએશન ઓફ ગુજરાતના ચેરમેન શ્રીમાન કાંતિભાઈ પરમાર તેમજ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ એવા શ્રીમાન પ્રકાશભાઈ પટેલે ખાસ હાજરી આપી હતી. આ સાથે યુનિવર્સિટીના ટ્રસ્ટીઓ, પ્રોવોસ્ટ એવા ડોક્ટર પીએમ ઉદાણી, રજિસ્ટ્રાર ડોક્ટર પરિમલ ત્રિવેદી અને સમગ્ર સાંકળચંદ પટેલ યુનિવર્સિટી પરિવારની હાજરીમાં આ ઉદ્ઘાટન સમારંભ યોજાયો. આ વ્હીલચેર નેશનલ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર સમગ્ર દેશના અલગ અલગ રાજ્યો જેમ કે રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, તમિલનાડુ, મધ્યપ્રદેશ, ગુજરાત અને કર્ણાટક જેવા રાજ્યોની ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધેલ છે. આ ઉદ્ઘાટન પ્રસંગે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલે ઉત્તર ગુજરાત વિકલાંગ કલ્યાણ સંઘનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો, કારણ કે તેમના સહયોગથી સમગ્ર ગુજરાતમાં પહેલી વખત આવડી મોટી દિવ્યાંગ બાળકોની ક્રિકેટ ટુર્નામેન્ટ થઈ રહી છે, જે યુનિવર્સિટી માટે અને સમગ્ર ગુજરાત રાજ્ય માટે ગૌરવની બાબત છે. આપણા યશસ્વી અને વિશ્વગુરુ પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વર્ષો પહેલાં આવા બાળકોને દિવ્યાંગ એવું ઉપનામ આપેલું અને તેઓ પોતાની જાતે નબળી ન સમજતા રમતગમતની સાથે બીજા અન્ય ક્ષેત્રોમાં પણ ખૂબ સારી નામના મેળવે તે માટે તેમને ખૂબ જ પ્રોત્સાહન આપતા અને આજે પણ અલગ અલગ ક્ષેત્રોમાં આગળ વધવા તેમને ખૂબ જ પ્રોત્સાહન પૂરું પાડે છે. આ ટુર્નામેન્ટ પંદર માર્ચથી ઓગણીસ માર્ચ સુધી સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ક્રિકેટ ગ્રાઉન્ડમાં રમાવાની છે, તો સર્વે વિસનગર તાલુકાની જનતાને આ ટુર્નામેન્ટની અંદર જોવા અને આવા ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડવા આહવાન કર્યું હતું અને આગામી સમયમાં આવા દિવ્યાંગ ખેલાડીઓ માટે આવી કોઈપણ પ્રકારની ટુર્નામેન્ટ કરવા અમારી યુનિવર્સિટી સદાય તત્પર રહેશે એવું પ્રકાશભાઈ પટેલે જણાવ્યું હતું. આ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન ઉત્તર ગુજરાત વિકલાંગ કલ્યાણ સંઘ અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના સહયોગથી યોજાય તે બદલ સમગ્ર મહેમાનોએ આયોજકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
क्या नाम है आपका?
नाम सौरभ त्यागी, मैं उत्तर प्रदेश व्हीलचेयर क्रिकेट टीम का प्लेयर हूँ।
हाँ, क्या कहोगे आज के इस आयोजन के बारे में, ये टूर्नामेंट के बारे में?
गुजरात के महसाणा में ये बेहतरीन टूर्नामेंट संकलचंद पटेल यूनिवर्सिटी में ये बहुत ही बेहतरीन टूर्नामेंट हो रहा है, जहाँ पर आठ राज्यों की टीमें पार्टिसिपेट कर रही हैं और मैं उत्तर प्रदेश से की टीम से खेल रहा हूँ।
क्या कहोगे इस आयोजन के बारे में?
ये बहुत ही बेहतरीन आयोजन है, जहाँ पर हम उत्तर प्रदेश से आए हैं और इस टूर्नामेंट को जीतने के लिए आए।
यहाँ का जो ग्राउंड है वो कैसा लग रहा है आपको? यहाँ का वातावरण कैसा लग रहा है?
बहुत ही बेहतरीन शानदार आयोजन है और सभी खिलाड़ी एंजॉय कर रहे हैं और अपना बेहतरीन प्रदर्शन करने के लिए तैयार है। संकलचंद यूनिवर्सिटी हमें बेहतरीन सुविधाएं प्रोवाइड कर रही है।
क्या नाम है आपका?
मेरा नाम ललित पाठक, मैं उत्तर प्रदेश व्हील चेयर क्रिकेट टीम का कप्तान हूँ।
हाँ जी, क्या कहोगे आप इस आयोजन के बारे में?
ये यूनिवर्सिटी साकलचंद यूनिवर्सिटी के माध्यम से बहुत सुंदर आयोजन हुआ है, जिसके लिए हम तहे दिल से धन्यवाद देते हैं।
और यहाँ का जो आयोजन के अलावा आपको यहाँ का ग्राउंड कैसा लगा, वो सब आप विस्तार से बताएंगे। क्या
ग्राउंड बहुत अच्छा है, थोड़ा सा खिलाड़ियों को मेहनत करनी पड़ती है क्योंकि क्या ग्राउंड बहुत रूखा हुआ ग्राउंड है। मैं व्हील चेयर से हम लोग को बहुत ज़्यादा मेहनत करके चलानी पड़ रही है और क्रिकेट तो संघर्षों का गेम है ही है, तो बहुत अच्छा लग रहा है।
पहले कभी गुजरात में आप खेलने के लिए आए हुए हो?
जी, दो हज़ार अठारह में हम आए थे सूरत में और वहाँ पे हम रनर अप रहे रहे थे।
तो यहाँ पे क्या सोच के आए हो?
यहाँ पे हम विजेता बन के जाएंगे और खुशी खुशी एक ट्रॉफी उठा कर जाएंगे।